સુભાનપુરા અતિથિ ગૃહ પાસેના પેટ્રોલ પંપ પર બબાલ પેટ્રોલ ભરાવ્યા બાદ કાર આગળ લેવાનું કહેતા તકરાર થઈ હતી કાર આગળ લેવાનું કહેતા કાર ચાલક રોષે ભરાયો રોષે ભરાયેલા કાર ચાલકે સાગરીતોને બોલાવી અન્ય કાર ચાલકને ફટકાર્યો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે પંદરથી વીસ લોકો ભેગા મળીને કાર ચાલક ઉપર તૂટી પડ્યા હતા ગોરવા પોલીસે સીસીટીવીના આધારે કેટલાક શખ્સોની અટકાયત કરી છે ગઈકાલે રાત્રે અગિયાર સાડા અગિયારની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં એક બનાવ બનવા પામેલો હતો બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા છે તો એ અનુસંધાને એમની પાસવર્ડ જે લાઈન હતી તો કોઈ પાછળથી હોર્ન માર્યો હશે તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ આપ આપનો વારો આવી ગયો છે તેમ છતાં કેમ ઊભા છો આપ ફ્યુઅલ ભરાયેલું તો બાકીના બીજા બધાનો એમને આ અનુસંધાન ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રગજક થઈ તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો મિનવાઇલ એમને નજીકમાં રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે બાર જણાને ફોન કરીને બોલાવેલા હતા અને બારથી પંદર જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોર્ટ કરેલો હતો ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે ટોટલ બાર આરોપી છે અને રાત્રે નવ આરોપીઓને જ રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે બાકીના ત્રણ અત્યારે ફરાર છે તો એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે